સમાચાર સાંભળા કે ત્રેવીસ વર્ષની છે અને એને અહીંયા બાળકને જન્મ આપ્યો છે પણ બાળક કોનું છે એ તો મેરેજ કરીને આવી નથી અને અહીંયા બધા ગોર ધંધા જ કરે છે એ આમાં ઓગ્ય બહુ થાવી છે તપાસ ને આમાં વર્ષ દિવસ પેલા એકસો ને બાર મકાન જે ભાડા ભાડે આપેલા છે જે લોકોએ એનું લિસ્ટ પણ અમે કમિશનર ઓફિસે આપેલું છે કુવાડા પોલીસ સ્ટેશને પણ આપેલું છે પણ આમાં જે મારો એગ્રીમેન્ટ હોય મારું ભણવાનું પૂરું થઈ જાય એટલે હું મારા ફ્રેન્ડને અહીંયા રાખીને લઈ જાઉં છું એ જ એગ્રીમેન્ટમાં એમને ચાઇલા રાખે છે બધું નવા કઈ એગ્રીમેન્ટ થયેલ છે નહીં અમુકના વિઝા પણ પતી ગયા છે પણ અહીંયા સ્પેશિયલી આ વેપાર કરવા માટે અહીંયા એ બધી લેડીઝો રહે છે રાતે અહીંયા દારૂ ગાંજો છે ચરસ ડ્સ ને એવા વ્યસન કરીને રોડ ઉપર હોય છે અને હાલવાની પણ એ લોકોને કઈ બોલી હોતી નથી આની ઉપર દીકરી દીકરીઓ ને ઉપર બહુ ખરાબ અસર પડે છે ને આ જેમ બને તેમ વહેલા વહેલી તકે સરકારને પોલીસને આમાં કંઈક એક્શન લે હવે હું તો પેલા ખૂબ મીડિયા લોકોનો આભાર માનું છું કે આપ લોકો તો અમારી બહેનું દીકરીઓ કઈ નીકળી નથી આપતી આપ જોયું તમે અને આ વાતાવરણમાં અમારે શું કરવું એ આપ તમે જાણો છો તમે આપે પોતાની છ આવી જોયું દેશમાં કે આજે એક યુવતી ગર્ભવતી માતા બનવા જઈ રહી છે તો આની આવીને આવી પ્રવૃત્તિ રહી આ મારવાડી કોલેજ ની તો અમારી આ ધાર્મિક સંસ્કૃતિનું શું છે સાધુ સંતો આવ્યા છે સંદેવ મોરેશ્વર મહાદેવ મંદિર છે આવડું મોટું રતનપર ધામ છે જે છત્રીસ સમાજ આવડું મોટું ડોનેટ કરેલું તો આવી પ્રવૃત્તિ જોડી રહી છે તો અમારી આ સંસ્કૃતિ આ સોસાયટીમાં શું છે સારા લોકો અહીંયા રહેવા આવતા નથી પોતે આને મકાન છોડીને જતા રહીએ છીએ અને એક અમે સરકાર એક સોસાયટી રાજકોટમાં કે એનો ધારો લાગુ પડતો હોય છે એવી અમે પણ અમે કલમ સરકારને ઉમેર કહી છે કે આમાં અમારે આવી પ્રવૃત્તિ ન જોઈ હોય પોલીસ વાળાને અમે વિનંતી કરી છે કે તમે આ સખત પેટ્રોલિંગમાં આવો છો અને તમે જે કાર્ય કરો છો એમાં અમે ખોજો પણ આવી પ્રવૃત્તિ તમે જતને જત નાં આપો જો આ વિસ્ફોટથી છે તો આ ઘણું બોમ્બ ખોડે વિસ્ફોટ થઈનું છે કોઈ રોકી નહીં શકે આવી પ્રવૃત્તિ અમારી બેનુ દીકરી સાથે અમે નીકળી નથી શકતા અમારી મા દીકરી સાથે અમે કઈ જઈ નથી શકતા આ ગૌરધર માં ત્રાસ જો આ ત્રાસ સરસ રસ્તો છે આ લોકો જેમ આવે એમ પ્રવૃત્તિ કરે જેમ ભાવ એમ મળે ભૂલ મારી નાખે મોર મારી નાખે પશુ પક્ષી અમારા મારી નાખે અમારે કરવાનું શું બીજા મટન લઈ નીકળે શ્રાવણ મહિનો આવી રહ્યો છે આવી પ્રવૃત્તિ અમારે આ ન જોઈએ અમે અપીલ કરી રહ્યા છે મારવાડી કોલેજ ને અને સરકાર ને પોલીસ ખાતા ને હવે આપ જાણશો પૈસા પાસે શું નથી થઈ શકતું

સોસાયટી આજુબાજુના ગામડા સહિત અમે એની આંદોલન કરવા તૈયાર છે જો આ નહીં પકડે અને આનું કાર્ય સખત ચાલુ રહી છે તો અમારે કરવું છું આપ જોઈ રહ્યા છો તમે જાણો છો સાંભળો છો બધું પણ હવે આનો કોઈ યોગ્ય નિર્ણય કરવું શું અમારી હાથમાં કાયદો નથી અમારે આર્મી મેન ને માથે પણ હાથ ઉતું લીધું કરવાનું છું દેશની માટે જે રક્ષણ કરી રહ્યા છે ભગવાન કૃષ્ણ કે અવસાન છે મહાભાવો મને દુર્ગમ કરો અભ્યાસ તું કોણ રાખ્યું ચક્ર જેનું મન જ વસ્ત નથી એ લોકોનું મન વસ્ત નથી આ અમારે સાધુ સંતો રહ્યા என்ன மன்ன மாவிர போகுதி நேரம் மரங்கம்மா